અમદાવાદના નરોડા ગામમાં છેલ્લા એકસો ચાલીસ વર્ષથી પરંપરાગત રીતે માતાજીની પલ્લી નીકળે છે, ત્યારે દશેરાના પર્વ નિમિત્તે એકસો એકતાળીસમાં વર્ષે નરોડાના દરબારવાસથી માતાજીની પલ્લી નીકળી હતી. માતાજીની પલ્લી નરોડા ગામમાં અઢી કિલોમીટર સુધી ફરીને રાંદલ માતાના મંદિરે પૂરી થઈ હતી, ત્યારે સમગ્ર નરોડા અને આસપાસના વિસ્તારોમાંથી એક લાખથી પણ વધુ શ્રદ્ધાળુઓએ માતાજીની પલ્લીના દર્શન કર્યા હતા. જેમાં નરોડા ગામના ક્ષત્રિયોએ તલવારો સાથે રાખી માતાજીની પલ્લીની રક્ષા કરી હતી. નરોડા ગામમાં માતાજીની પલ્લીને લઈને પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. દેશભરમાં બાવીસમી સપ્ટેમ્બરથી જીએસટીના નવા દર લાગુ પડતા સૌથી વધુ મોટો ફાયદો ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીને થયો છે, ત્યારે આ વર્ષે દશેરાના દિવસે ગુજરાતમાં ચુમ્માલીસ હજાર ટુ વ્હીલર અને દસ હજાર કારની ડિલિવરી થઈ છે, જ્યારે અમદાવાદમાં દશેરાના દિવસે ચોવીસ હજાર કાર અને છ હજાર ટુ વ્હીલરની ડિલિવરી અપાઈ હતી. આ વખતે દશેરાએ એસયુવી કારના વેચાણમાં પંદર ટકાનો વધારો અને ત્રણસોથી ત્રણસો પચાસ સીસી સુધીના બાઇકમાં અંદાજે બાવીસ ટકાનો વધારો થયો છે, ત્યારે દિવાળીના સમયમાં પણ વાહનોના વેચાણમાં વધારો થવાની ડીલરોને આશા છે. ઓગણીસ ઓગસ્ટના દિવસે સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ વાલીઓના ઉગ્ર વિરોધના કારણે શાળામાં ઓફલાઈન શિક્ષણ બંધ કરવામાં આવ્યું હતું, પરંતુ વિદ્યાર્થીઓના અભ્યાસને ધ્યાનમાં રાખી ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે ઓફલાઈન શિક્ષણ શરૂ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. જે બાદ વિદ્યાર્થીઓની તમામ સુરક્ષાને ધ્યાનમાં રાખીને આજથી ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે ઓફલાઈન શિક્ષણ શરૂ કરવામાં આવ્યું છે, ત્યારે આજે પહેલા દિવસે શાળા પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને શાળામાં વિદ્યાર્થીઓના બેગની ચકાસણી કર્યા બાદ જ પ્રવેશ આપવામાં આવ્યો હતો.